બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં રામ મંદિરનો મુદ્દો જોરશોરથી ચકતે જોવા અને આ સાથે જ શંકા નથી, પરંતુ દાયકાઓથી રામનું નામ રાજકારણ સાથે પણ જોડાયેલું રહ્યું છે. ખાસ કરીને કોંગ્રેસ માટે આ વિષય સુડી વચ્ચે સુપારી જેવો છે.
રામ મંદિર સાથે દેશના કરોડો લોકોની આસ્થા જોડાયેલી છે, પરંતુ આ મુદ્દો આજકાલનો નહીં, દાયકાઓથી રાજકારણનો મુદ્દો રહ્યો છે. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા પર જાણે ભાજપ કોંગ્રેસની પ્રતિષ્ઠા દાવ પર હતી. કોંગ્રેસ માટે મુશ્કેલી ત્યારે આવી જ્યારે પક્ષની અંદરના જ કેટલાક દિગ્ગજ નેતાઓએ હાઈકમાન્ડથી વિરોધી ચાલ ચાલી. મંદિર મુદ્દે દેખાયા મતભેદ. કોંગ્રેસના મોટા નેતાઓ પ્રાણ પ્રતિષ્ઠામાં ગેરહાજર. કોંગ્રેસ શાસિત રાજ્યમાં ઉજવણી. એક બાજુ રામ મંદિર ઉદ્ઘાટનમાં કોંગ્રેસના એક પણ નેતાઓ સામેલ ન થયા, તો બીજી બાજુ કોંગ્રેસ શાસિત રાજ્યમાં ખૂબ ઉત્સાહથી ઉજવણી કરાઈ. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને લઈને હિમાચલ પ્રદેશ અને કર્ણાટકની સરકારમાં જબરદસ્ત ઉત્સાહ દેખાયો. કોંગ્રેસના પ્રદેશ એકમો અને સ્થાનિક નેતાઓ મંદિર ઉદ્ઘાટન સમારોહનું સમર્થન કરતા દેખાયા. હિમાચલના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ હોય કે કર્ણાટકના મુખ્યમંત્રી સિદ્ધારમૈયા, હિમાચલ, કર્ણાટક અને ઝારખંડે કોંગ્રેસ હાઈકમાન્ડ કરતા અલગ સ્ટેન્ડ લીધું. હિમાચલ અને કર્ણાટકમાં કોંગ્રેસની પૂર્ણ બહુમતીવાળી સરકાર છે. ઝારખંડમાં કોંગ્રેસના ટેકાવાળી સરકાર છે. આ ત્રણેય રાજ્યોની સરકારોએ રામ મંદિરને સંપૂર્ણ સમર્થન આપ્યું. ત્રણેય રાજ્યોની સરકારનો ઉત્સાહ ભાજપ કરતા જરાય ઊણો ઉતરે તેમ ન હતો. હિમાચલ પ્રદેશના સીએમ સુખવિન્દરસિંહે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે સમગ્ર દિવસની રજા જાહેર કરી. તેમણે શિમલામાં પોતાના નિવાસસ્થાને દીપ પ્રાગટ્ય કર્યું અને રામચરિત માનસના પાઠ પણ કર્યા. હિમાચલ સરકારે જાહેર કર્યું કે શિમલાના જાખુ મંદિરમાં એકસો અગિયાર ફૂટ ઊંચી રામની પ્રતિમા સ્થાપિત કરાશે. હિમાચલના જ બે કેબિનેટ પ્રધાનો વિક્રમ આદિત્યસિંહ અને અનિરુદ્ધ સિંહે અયોધ્યામાં હાજર રહેવાની જાહેરાત પણ કરી હતી. ઝારખંડના મુખ્યપ્રધાન હેમંત સોરેને પણ પોતાના રાજ્યમાં અડધા દિવસની રજા જાહેર કરી. કર્ણાટકના મુખ્યપ્રધાને ભલે પોતાના રાજ્યમાં રજાની જાહેરાત ન કરી હોય, પરંતુ તેઓ બેંગલુરુમાં એક નવનિર્મિત રામ મંદિરના ઉદ્ઘાટન માટે જરૂર પહોંચ્યા. સાથે જ કર્ણાટકના ચોત્રીસ હજાર મંદિરોમાં વિશેષ પૂજાનો આદેશ પણ જાહેર કરાયો. આખી વાર્તામાં કેટલાક સવાલ તો જરૂર ઊભા થાય છે કે શું કોંગ્રેસ પોતાના જ પક્ષના કાર્યકરો અને નેતાઓની જનભાવનાને નથી સમજી શકી? શું કોંગ્રેસ રામ મંદિર મુદ્દે ડબલ ગેમ રમી રહી છે? જે રીતે રામને લઈ સ્થાનિક સ્તરે કોંગ્રેસના મુખ્યપ્રધાનોને પોતાની શ્રદ્ધા વ્યક્ત કરી છે, તેનાથી સવાલ એ થાય છે કે શું હાઈકમાન્ડે રામને સમજવામાં ભૂલ કરી છે? શું રામ મંદિર ઉદ્ઘાટન સમારોહથી અલગ રહેવાનો મુદ્દો કોંગ્રેસનો પીછો નહીં છોડે? શું કોંગ્રેસના મોટા નેતાઓને રામ મંદિર ઉદ્ઘાટનથી દૂર રહેવાના પોતાના નિર્ણય પર પસ્તાવો થશે? Bureau report, G S T V.